મિત્રો, પિતૃ પક્ષમાં એટલે કે જે શ્રાદ્ધ પક્ષ હોય એ વખતે કઈ કઈ વસ્તુઓ ખાવી ન જોઈએ. પિતૃ પક્ષમાં દરેક લોકોએ સાવચેતી રાખવી જોઈએ. પિતૃઓને ખુશ કરવા માટે, રાજી કરવા માટે માંગલિક અને શુભ કાર્યો કરવા જોઈએ. ઘણા લોકો પિતૃપક્ષમાં, શ્રાદ્ધ પક્ષમાં ન કરવાનું કરી બેસે છે અને એમના પિતૃઓને તે નારાજ કરી બેસે છે. એટલા માટે તે પિતૃદોષનું કારણ બને છે અને એમનું પરિણામ એમને ભોગવવું પડે છે. પિતૃદેવ નારાજ થાય તો પછી ઘરમાં દુઃખ જ આવે. તમે કોઈ પણ શુભ કાર્યો કે માંગલિક કાર્યો તમે ન કરી શકો. તમને આડાઅવળા વિઘ્ન આવતા જ હોય. કહેવાય છે કે પિતૃ રાજી હોય તો ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે, માં લક્ષ્મીજી આવે. તમારા ઘરમાં તમે સુખ શાંતિ ભોગવી શકો જ્યારે તમારા પિતૃઓ રાજી હોય ત્યારે. એટલા માટે પિતૃપક્ષમાં આ બધા કાર્યો ન કરવા અને અમુક ભોજન, અમુક મિષ્ટાન, અમુક જે તમે ન ખાવાની વસ્તુ ન ખવાય અને જે ખાવાની વસ્તુ હોય તે ખવાય. અને આ બધું ઉલ્લેખ વાસ્તુશાસ્ત્રમાં કરેલો હોવાથી આપણે આ નિયમ અનુસાર પિતૃપક્ષમાં, શ્રાદ્ધ પક્ષમાં રહેવું જોઈએ. મિત્રો, ખાસ કરીને બ્રાહ્મણોને જમાડવા જોઈએ, ગરીબોને જમાડવા જોઈએ. કોઈ ધર્મનું કાર્ય પિતૃઓના નામથી કરવું જોઈએ. પિતૃપક્ષમાં, શ્રાદ્ધ પક્ષમાં ઘરમાં ભૂલથી પણ ખોટું વ્યસન ન થવું જોઈએ. વ્યસન તો હોવું જ ન જોઈએ. ભૂલથી પણ કોઈ એવું કાર્ય ન થવું જોઈએ કે તમારા પિતૃદેવના આશીર્વાદ તમને ન મળે. એટલા માટે આ વિડીયો તમે અંત સુધી જરૂર જોશો, જેથી તમને ખ્યાલ આવે કે કઈ કઈ વસ્તુ કરવાથી અને કઈ વસ્તુ ન કરવાથી તમને કેટલો લાભ થાય, કેટલી હાનિ પહોંચે છે તે આપણે જોઈશું. ઘરમાં જો તમે મસૂરની દાળ બનાવો તો તે ન ખાવી જોઈએ. તે શાસ્ત્રોમાં તેને વર્જિત માનવામાં આવે. પિતૃપક્ષ હોય, શ્રાદ્ધ પક્ષ હોય તો દાળ સિવાય કાળું મીઠું, કાળું જીરું આ બધું ના ખવાય. બ્રાહ્મણોને ભોજનમાં પણ આ બધું ન અપાય. પિતૃપક્ષ દરમિયાન ગાયનું દૂધ એ ન પીવાય અને બ્રાહ્મણોને પણ ન પવાય કે ન પીવાય. પછી જે લોકો દૂધનું સેવન કરતા હોય એ લોકો ખીર બનાવતા હોય કે ખીરમાંથી કોઈ મીઠાઈ એવું કોઈ બનાવતા હોય દૂધવાળી વસ્તુ, તો એ બધી ન બનાવાય. આ તો ખાસ ધ્યાન રાખવું જોઈએ.
અથવા તમે પિતૃઓને જો એ ગાયનું અને જો એ દૂધ અર્પણ કરો છો તો પણ તે ન કરાય. બીજું કે મિત્રો, પિતૃઓના ભોજનમાં તમે લીંબુ નાખો તો એ અશુભ માનવામાં આવે છે. લીંબુનું સેવન તમે બ્રાહ્મણોના ભોજનમાં પણ ન આપવું જોઈએ. ખાટી કઢી ન બનાવવી જોઈએ, તેની પણ મનાઈ છે. પિતૃપક્ષમાં કળથીનું દાળનું સેવન ન કરવું જોઈએ અને પિતૃઓને, બ્રાહ્મણોને કોઈપણને વાસી ભોજન ન આપવું જોઈએ. જરૂરિયાતમંદ ગરીબ વ્યક્તિ હોય અને તમારા દરવાજે આવે તો એને વાસી ભોજન પણ ન આપો. કોઈ બ્રાહ્મણ આવે, કોઈ સંત સાધુ, કોઈ પણ ગરીબ વ્યક્તિ આવે તેને વાસી ભોજન ન અપાય, કારણ કે પિતૃનો તમને દોષ નડે છે અને પછી તમારા ઘરમાં દુઃખ આવે છે. જે પિતૃઓ કોઈના કોઈના વેશમાં, કોઈના કોઈના રૂપમાં તમારા ઘરે આવે પણ તમને ખ્યાલ ન રહે તો એનું તમારે ખાસ ધ્યાન રાખવું. આડોશી પાડોશીમાંથી ભોજન માગીને ન લાવવું અને તમે જે ઘરે બનાવ્યું હોય, મીઠાઈ હોય, શુદ્ધ ભોજન હોય તો તે પિતૃઓને અર્પણ કરવું, ગરીબને અર્પણ કરવું, કોઈ સાધુ સંતને અર્પણ કરવું અને એમના નામનું ધર્મ કરવું. હવે મિત્રો, ભોજનમાં તલ આવે ને, તલ એ અવશ્ય નાખવા. પિતૃઓ માટે જે તમે શુદ્ધ ભોજન બનાવો, જે 32 ભાતનું ભોજન બનાવ્યું હોય એમાં કાળા તલ નાખવા જોઈએ. ઘીવાળું વધારે હોવું જોઈએ, મીઠાઈવાળું ભોજન વધારે હોવું જોઈએ. જે ભોજનમાં મીઠાશ હોય તો એ પિતૃ તમારા ઉપર ખૂબ રાજી અને ખૂબ પ્રસન્ન થાય છે. મિત્રો, પિતૃના નામથી કાગડાને ખવડાવવું જોઈએ, પિતૃના નામથી ગાયને ખવડાવવું જોઈએ, પિતૃના નામથી કૂતરાને ખવડાવવું જોઈએ, પિતૃઓના નામથી બની શકે એટલું ધર્મ કરવું જોઈએ. તો પિતૃઓની કૃપા તમારા ઉપર આશીર્વાદરૂપી તમારા જીવનમાં મંગળમય તમારું જીવન બનાવી દેશે. એટલા માટે કોઈ એવું કાર્ય ન કરવું કે પિતૃઓ તમારાથી નારાજ થાય. પિતૃઓની શ્રાદ્ધ તિથિ હોય એ દિવસે એમના નામથી તમારે ધર્મ પુણ્ય બની શકે એટલું કરવું. ગાયને ગોળ રોટલી ખવડાવી, કૂતરાઓને બિસ્કિટ હોય તોય દૂધમાં હોય કે એમાં તમારે કૂતરાઓને ખવડાવવા જોઈએ.
હવે મિત્રો, પિતૃના નામથી તમે જેટલું પણ ધર્મ કરો છો, ચોખ્ખામાં ચોખ્ખી વાત તમને જણાવી દઉં તો એ તમારા માટે સારું અને શુભ હોય છે. તમારા દરેક કાર્યો સિદ્ધ થાય છે, કારણ કે પિતૃઓની કૃપા તમારા ઉપર થાય એટલે તમે કોઈ પણ કાર્ય કરી શકો. તામસિક ભોજન ન કરાય, માંસાહાર ભોજન ન કરાય, ઘરમાં દારૂ, વ્યસન, ગુટકા આ બધું ન ખવાય. અને આ જો તમે કરો, તમારામાં તામસિકતા, તમારામાં મગજની બીમારી, આ બધું જે લસણ, ડુંગળી, આદુ શ્રાદ્ધ પક્ષમાં આનો ઉપયોગ કરાય જ નહીં. અને આવું બધું કરવાથી તમારા મન ઉપર ખરાબ અસર પડે છે. આ બધી વસ્તુનો ત્યાગ કરવો જોઈએ અને પૂર્વજોના નામથી તો નહીં જ, બિલકુલ પણ નહીં. એટલા માટે આનો બિલકુલ ત્યાગ કરવો જોઈએ. ગુજરાતી ભાષામાં તમને કહું તો વ્યસનથી દૂર રહેવું. એવું નહીં કે શ્રાદ્ધ પક્ષ, પિતૃપક્ષ, ક્યારે પણ જીવનમાં કોઈ પણ સમયમાં ક્યારે પણ વ્યસનથી દૂર જ રહેવું જોઈએ, એટલું હું તો કહેવા માગું છું. આ બધું કરો તો તમારા ઘરમાં ગરીબી આવે અને ગરીબી આવે એટલે તમારા પિતૃઓ નારાજ થઈ જાય અને આમ કરતાં કરતાં તમારા જીવનમાં દાટ વળી જાય. એટલા માટે વ્યસન તો મિત્રો ક્યારેય ન કરજો. ભારતભરમાં આપણે હિન્દુ સનાતન ધર્મ સંસ્કૃતિમાં દાન, પુણ્ય, ધર્મ કરવાની પરંપરા ચાલી આવી રહી છે. તો પછી આપણે હિન્દુ હોય, આપણે હિન્દુ ધર્મના માનતા હોય તો આપણે ક્યારેય વ્યસન ન કરાય અને આપણે દેશ માટે, ગાયો માટે, બેન દીકરી માટે હર હંમેશા આપણે ધર્મ કાર્યમાં ઊભા રહેવું જોઈએ. ખાસ કરીને દેશ માટે અને હિન્દુ સનાતન ધર્મના કાર્યમાં હંમેશા આગળ રહેવું જોઈએ. તો મિત્રો, ક્યારેય આપણા દેશમાં, આપણા ઘરમાં, આપણા સનાતન હિન્દુ ધર્મની સંસ્કૃતિ પર ક્યારેય અસર ન આવે. તો મિત્રો, આ બધી બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પૂર્વજોને સંબંધિત જે કોઈ ધનનું કાર્ય હોય, જો કોઈ ધર્મનું કાર્ય હોય તો એ બધું આપણે જાણવું જોઈએ અને આપણા વડીલો દ્વારા આપણને આપવામાં આવેલી જે કોઈ સલાહ સૂચન હોય એ પ્રમાણે આપણા જીવન જીવવું જોઈએ. તો એવી આશા રાખું છું કે પિતૃપક્ષમાં આ બધું ન કરાય અને તમારે શું શું કરવું એ ધર્મ અનુરૂપ ને પિતૃઓને રાજી કરવા માટે તમારે એમના નામનું દાન ધર્મ પુણ્ય કરવું એવી આશા રાખું છું. જય માતાજી, જય.